નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, પાલની આવકની આજની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે અને ગુણીમાં આવકની વાત કરીએ તો ગુણીમાં પણ સેમ આવક જોવા મળી રહી છે. સૌથી પહેલાં પાલની આવક છે તો પાલની હરાજીનું કામકાજ ચાલુ થશે અને ત્યારબાદ ગુણીનું કામકાજ હરાજીમાં ચાલુ થશે. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈશો થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાશી, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ અને તેજી મંદીની કેવી ક્વોલિટીના કેવા ભાવ થશે એ વિડીયોના એન્ડમાં આપણે વાત કરશી મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ તો હરાજીમાં જઈ રૂબરૂ કેવા રહે છે આજના બજાર ભાવ. 1000 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1000 રૂપિયામાં વેચાણ છે. બીટી 32 છે, 1000 રૂપિયાનો ભાવ છે. બીટી 32 1000 રૂપિયાના ભાવ છે. 1016 રૂપિયાના ભાવ છે. 1016 રૂપિયાના ભાવ છે. બીટી 32 છે, 1016 રૂપિયાનો ભાવ, 1016. 1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, 1031 રૂપિયામાં વેચાણી. જીવીસ મગફળી છે, 1031 રૂપિયાના ભાવ છે. આ માલના 1016 રૂપિયાનો ભાવ છે. આના 1016 રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, પોતરે દૂર જોવા મળી રહી છે. 1016 રૂપિયામાં આ મગફળી વેચાણી. 996, 996 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, 996 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 996 રૂપિયાના ભાવ છે. 946, 946 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, વજનમાં હાવ મીડિયમ છે. 1021, 1021 રૂપિયાનો ભાવ, 1021 રૂપિયાનો ભાવ છે અને 39 નંબર મગફળી છે, થોડી સારી ક્વોલિટીની છે. 1021 રૂપિયાનો ભાવ છે. 39, 1021.
આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની બજારમાં તો કોઈ લાંબી વધઘટ જોવા નથી મળી રહી મિત્રો. અને ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો, આજે ભાવ મિત્રો જીવીસ મગફળી બધી 1000થી 1046, 61 રૂપિયા લગીને સારી મગફળી વેચાઈ રહી છે મિત્રો. ને 39 મગફળીની વાત કરીએ તો મિત્રો, 900થી 1050 લગી વેચાય છે. સારી ક્વોલિટીની હોય તો 1050 રૂપિયા થાય, બાકી 900થી 1000 રૂપિયાના ભાવ થાય મિત્રો. ને એ બીટી 32 છે ને મિત્રો, 1000 રૂપિયાથી માંડીને 1041, 31, 41 રૂપિયામાં હાલ અત્યારે વેચાઈ રહી છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.